કચ્છ જિલ્લામાં કોરોનાના કેસ સામે આવતા જ વહીવટીતંત્ર સાબદું બન્યું છે. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ફૂલમાલીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે કચ્છમાં દરેક પીએચસીમાં એન્ટીજન કીટ ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. ઉપરાંત આરટીપીસીઆર ટેસ્ટિંગ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે. ઓક્સિજન સપ્લાય સહિતની બાબતોના રિવ્યૂ લેવામાં આવેલ છે. કચ્છનું આરોગ્ય તંત્ર સંપૂર્ણ સજાગ હોવાનું જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ફૂલમાલીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
કચ્છ જિલ્લાની અંદર આપણે જ્યારે ફર્સ્ટ કેસ આવ્યો જેએન વેરિયન્ટનો, ત્યારથી જ આપણે વિજિલન્ટ થઈ ગયા હતા. દરેક પીએચસીની ઉપર viral transport media plus antigen જે કીટ હોય છે, રેપિડ એન્ટીજન કીટ, એ બધી જ જગ્યાએ આપણે પ્રોવાઈડ કરી છે. સાથે સાથે આરટીપીસીઆરની જે લેબ છે, પાંચે પાંચ લેબ, એમાં ભુજમાં બે છે, માંડવીમાં એક છે, ગાંધીધામમાં બે છે, બધી જગ્યાએ આપણે એક્ટિવેટ કરેલી છે. સાથે સાથે પીએસએ પ્લાન્ટ જે છે એ લોકોનું આપણે મોક ડ્રીલ કરેલું છે કે પીએસએ પ્લાન્ટ બરાબર ચાલે છે કે નથી ચાલતા. એની મોક ડ્રીલ જે બાવીસે બાવીસ પીએસએ પ્લાન્ટ છે એનું આપણે કામગીરી બરાબર સુચારુ રૂપથી ચાલે છે કે નહીં એ આપણે જોઈ લીધું છે. ઓક્સિજન બોટલ દરેક જગ્યાએ આપણે આપેલો છે, જમ્બો એની અંદર બી છે, જમ્બો ઇવન ઓક્સિજન કોન્સન્ટ્રેટર બી છે. સાથે સાથે ઓક્સિજન વેન્ડરના જે સપ્લાય છે એ લોકોને બી આપણે માહિતી રાખી છે કે જ્યારે જરૂર પડે ત્યારે એ લોકોનો ઉપયોગ આપણે કરી શકીએ. સાથે સાથે અને આપણા જે સિલિન્ડરો જે છે એની અંદર કોઈ પણ તકલીફ થાય, એમ્બ્યુલન્સ ખાસ કરીને, તો એમ્બ્યુલન્સમાં જે એએલએસ ને બીએલએસ આપણી એમ્બ્યુલન્સો છે એ બધી જ કાર્યાન્વિત હોય, ઓન રોડ હોય, બરાબર હોય, એ પણ આપણે જોયું છે. સાથે સાથે વેન્ટિલેટર અને બાયપેપ, પછી સાથે સાથે હાઈ ફ્લો નાઝલ કેન્યુલા છે, એ બધી વસ્તુઓ, સાથે સાથે બાયોમેડિકલ એન્જિનિયર કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ વસ્તુમાં તકલીફ ન પડે એ માટે બાયોમેડિકલ એન્જિનિયરના મોબાઈલ નંબર ને એ બધું પણ આપણે હેન્ડી રાખ્યું છે. સાથે સાથે એચઆરસીટી, જ્યાં જ્યાં પણ આપણે હાઈ રિઝોલ્યુશન સીટી સ્કેન કરાવવાની જરૂર પડે એવા હોસ્પિટલોનો નેમ, એના એડ્રેસ, એના ડૉક્ટર્સના નામ અને સાથે સાથે કોન્ટેક્ટ નંબર, એ બધી વસ્તુઓ આપણે રાખી છે. એટલે લોજિસ્ટિક જે પણ આપણે જોઈએ એ બધી વસ્તુઓ આપણે અત્યારે તૈયારી રાખી છે. આપણે ન કરે નારાયણ કદાચ કુદરતનું કેર વરસે આપણી પર તો આપણી પૂરી તૈયારી છે કે આપણે કોરોનાને આપણે માત કરી શકીએ. આપણને એક બાવીસ તારીખે એક આપણને કેસ મળ્યો હતો જે પ્રાઇવેટમાંથી મળ્યો હતો, પણ એની હિસ્ટ્રી હતી કે એ ગોરખપુર જઈને આવ્યું હતું. યુપીમાં જે કેસીસ વધારે છે તો એ યુપીથી જ લઈને આવ્યું હતું અને પછી અહીંયા આવ્યા પછી એનું ડાયગ્નોસિસ થયું કે ભાઈ એને કોરોના છે. એની સાથેના જે કોન્ટેક્ટ્સ હતા એ બી આપણે તપાસી લીધા. ઇવન એને આપણે અઠવાડિયાથી દસ દિવસ સુધી સતત વોચ કરીશું અને છ દિવસ પછી, સાત દિવસ પછી તો આપણે એને રિલીઝ કરી દઈએ છીએ આપણી ટ્રીટમેન્ટમાંથી, એટલે એમાં વાંધો નથી કોઈ. પણ જે જે કેસ મળે એનો આપણે કોન્ટેક્ટ કેસ જે હોય એ આપણે બધાનું ધ્યાન રાખીએ છીએ કે ભાઈ એ લોકોને કોઈ તકલીફ નથી ને. સાથે સાથે એને આઇસોલેશનમાં ખાસ રાખવાની આપણે એ લોકોને સજેશન આપીએ છીએ કે જેનાથી એને બીજાને ચેપ ના કરી શકે.